ખેડબ્રહ્માના ખેડવા તથા વિજયનગરના હરણાવ ડેમમાં રૂલ લેવલ જાળવવા માટે ગઈકાલે પાણી છોડવામાં આવતા ખેડબ્રહ્માની હરણાવ નદીમાં પૂર આવ્યું હતું. જ્યારે નાના પુલ ઉપર ત્રણ વર્ષ પહેલા ખેડબ્રહ્મા નગરપાલિકાએ પુલ ઉપર ફરીથી રિફ્રેશ કરી ધાબા લેવલનો સ્લેબ ભર્યો હતો અને પિલ્લર પણ બનાવ્યા હતા. ખેડબ્રહ્મા નગરપાલિકાના એન્જિનિયર ભ્રષ્ટાચારના નશામાં હશે કે કેમ, પણ નવા સ્લેબમાં સળિયા પણ નથી નાખ્યા તો સ્પષ્ટ દેખાઈ આવે છે. ઘડો ભરાઈને આજે ફૂટતા જોવા મળ્યો છે. જ્યારે લાખોના ખર્ચે નાના પુલ પર બનાવેલો નવો સ્લેબ મોહનથાળના ચોસલાની જેમ ઉખડી ગયો છે. જે લોકો વહેલી સવારે જોવા પહોંચી ગયા હતા, સાથે કેટલીક જગ્યાએ આજુબાજુ બનાવેલા નાના પિલર પણ વિખૂટા પડી ગયા હતા. કેટલાક પિલરમાં તો સળિયા પણ નથી જોવા મળ્યા. જ્યારે રિવરફ્રન્ટ પાસે વીજપોલની આજુબાજુથી ધોવાણ થતા વીજપોલ પણ નમી ગયો છે. રિવરફ્રન્ટના કોટનો ટેકો તથા વીજવાયરના લીધે વીજપોલ અડીખમ ઊભો છે. એકંદરે નાના પુલ પર કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રૂપિયાનું ધોવાણ જરૂર થયું છે. નુકસાન કોણ ભરપાઈ કરશે, આ માટે જવાબદાર કોણ, તેવું શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.